ખાંડ બજાર ગરનાળા નજીક પડ્યો રસ્તા પર પડતા વાહન ચાલકો માં સુરત માં અનેક જગ્યા પર પડ્યા છે ભુવા લોકો ને હાલાકી નો કરવો પડી રહ્યો છે સામનો સુરત મહાનગરપાલિકાની પ્રિમોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી ખાંડ બજાર ગરનાળા પાસે ભૂવો પડતા તંત્ર ભુવાની પડતે બેરિકેડિંગ કર્યું

અત્યારે પણ એટલા બધા ખાડાઓ પડેલા છે કે એનો કોઈ હલ જ નથી શું માંગ છે પ્રોપર રિપેર થવું જોઈએ જ્યારે પબ્લિકની કોઈ પણ વસ્તુ કંઈ પણ જરાક મિસ્ટેક થાય છે ત્યારે એસએમસી માટે મોટી તબાહી લઈને પબ્લિક ઉપર ચડી બેસે છે અને આ પોતે રિપેર કરે છે તો કેવું રિપેર કરે છે કે બીજે દિવસે ખરાબ હોય છે